કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની જવાબદારી મળ્યા બાદ અમિત ચાવડા બનાસકાંઠામાં યાત્રાધામ અંબાજીના દર્શને પહોંચ્યા હતા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ મંદિરમાં દર્શન કરી અને મા અંબાને ધજા પણ ચડાવી હતી. અમિત ચાવડાએ પશુપાલકોના આંદોલનને લઈને નિવેદન આપતા કહ્યું છે, બનાસકાંઠા જિલ્લામાં દરેક ગામમાં એકથી વધુ મંડળીના રજીસ્ટ્રેશન થાય છે. ભાજપના મળતિયાઓનું મંડળીનું રજીસ્ટ્રેશન થાય અને જૂની મંડળીઓને બંધ કરાવવામાં આવે.
Banaskantha જિલ્લામાં એક તરફ એક જ ગામમાં એક કરતા વધારે મંડળીઓના રજીસ્ટ્રેશન થાય, પોતાના વાલા હોય, મળતિયા હોય, એમના રજીસ્ટ્રેશન થઈ જાય, પણ અનેક સૂચિત મંડળીઓ જે વર્ષોથી ચાલે છે, જે દૂધ પૂરતા પ્રમાણમાં ભરે છે, તેમ છતાં એ મંડળીઓ બંધ કરવામાં આવી છે. એને બંધ કરવાના આદેશો થયા છે, ત્યારે પશુપાલકો ખૂબ આક્રોશમાં છે. એક બાજુ પશુપાલકોની મહેનતનું દૂધ અને એનો ભ્રષ્ટાચાર ડેરીના વહીવટકર્તાઓ કરે, નોકરીઓમાં પૈસા લેવાય, કોન્ટ્રાક્ટમાં પૈસા લેવાય, એના પ્રોડક્શનથી લઈને માર્કેટિંગમાં પૈસા લેવાય, ખોટા ખર્ચાઓ થાય, અને બીજી બાજુ પશુપાલકોને, સૂચિત મંડળીઓને નુકસાન કરવાનું, આ બેધારી નીતિ નહીં ચાલે. કોંગ્રેસ એના માટે લડત લડશે.